વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના મેરા કુવા ગામ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના મેરા કુવા ગામ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં નિરાંત સેવાધામ આશ્રમના સદગુરુ વિક્રમરામ મહારાજ દ્વારા અને તેમના સંતો ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવ છેલ્લા પંદર વર્ષથી ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. તેમજ સંતો ભક્તો દ્વારા ગુરુ પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ ગુરુજીની આરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ રાત્રે ભોજન તથા ભજન સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. સદગુરુ વિક્રમ મહારાજ દ્વારા આજુબાજુ વિસ્તારના ગામડાઓમાં વ્યસન મુક્તિનું અભિયાન ચલાવાય છે. Reporter Solanki Kiran Singh, Y N N news, Desar.
આજરોજ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ અને રવિવાર અષાઢ સુદ પૂનમનો ભવ્ય મહોત્સવ, સદગુરુ મહોત્સવ પંદર વર્ષથી અમારા મેરાકુવા નિરોધ સેવા ધામ પર ધામધૂમથી ઉજવાઈ રહી છે. એમાં દૂર દૂરથી ભાવિક સંતો પધારે છે. ગામના આજુબાજુના સંતો, મહેમાનો, પ્રૌઢો આ બધા ભેગા મળી હરિરસનો લાવો લૂંટીએ છીએ. એમાંય ભજન કીર્તન, બ્રહ્મભોજન જેવું સદાને માટે ચાલુ રાખીએ છીએ. અને અમારા નિરોધ સેવા ધામ આશ્રમની જે શાખા છે એ શાખા તરફથી એક વિક્રમરામ મહારાજ તરીકે મને પ્રમોદ્યો છે અને હું એ અભિયાન ચલાવું છું કે વિષય, વ્યસન અને વ્યાયામ જેવી બાબતોમાંથી તેમને મુક્તિનું ભાન કરાવું છું. સાથે ઈશ્વર પ્રાપ્તિનું પણ જેને ઊંડો રસ હોય તેને પોતે પોતાની પારખ કરીએ સ્વધર્મનું અમે એને ઓળખાણ કરાવી, બાકીના બધા જ અંધશ્રદ્ધામાંથી બને તો સુધી દૂર કરી અને પોતાની નિજાનંદ સ્વરૂપમાં એને અમે મસ્ત બનાવીને મૂકીએ છીએ. એ અમારું કર્તવ્ય છે.
Subscribe now and press the bell icon. Never miss an update.